દેશની એકતા, અખંડિતતા અને રાષ્ટ્રીય ચેતનાના પ્રતીક લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિના ઉજવણીના ભાગરૂપે મુંબઈથી પ્રસ્થાન થયેલી ગોદાવરી પ્રવાહ યાત્રા સુરતના વાલક પાટિયા સ્થિત સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજ જમનાબા વિદ્યાર્થી ભવન ખાતે આવી પહોંચી હતી. આ યાત્રાના આગમન પ્રસંગે ઢોલ નગારાના નાદ સાથે યુવા કાર્યકરોનું પરંપરાગત તિલક કરી દેશભક્તિના સૂરો વચ્ચે યાત્રાળુઓને આવકાર્યા હતા.
1 ડિસેમ્બરના રોજ ગોદાવરી પ્રવાહના યાત્રાળુઓએ વાલક પાટિયા સ્થિત સરકારી કોલેજમાંથી ફાળવાયેલી જમીનમાં 562 રોપાઓનું વાવેતર કરી વૃક્ષારોપણ દ્વારા પર્યાવરણ સંરક્ષણનો સશક્ત સંદેશ આપ્યો હતો. કાર્યક્રમ દરમિયાન સરદાર પટેલના આદર્શ વ્યક્તિત્વને યાદ કરતા યુવાનોમાં રાષ્ટ્રીય એકતા, રાષ્ટ્રપ્રેમ અને રાષ્ટ્ર નિર્માણની ભાવના મજબૂત બને તે દિશામાં પ્રેરણાદાયી મંથન કરાયું હતું. સરદાર પટેલજીના જીવન, કાર્ય અને દેશની એકતામાં તેમના અવિસ્મરણીય યોગદાન વિશે ગોષ્ઠી કરાઈ હતી. જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિની કચેરી સુરત દ્વારા રાત્રે યોજાયેલા ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમમાં ગણેશ વંદના, મિશ્ર રાસ, ગરબો અને આદિવાસી લોકનૃત્ય અને સપ્તરંગી ગુજરાત જેવા નૃત્યો રજૂ કરવામાં આવ્યા હતા. ગોદાવરી યાત્રામાં સામેલ દક્ષિણ ભારતના વિવિધ રાજ્યોના યુવાઓએ સુરત આગમન દરમિયાન આદિવાસી નૃત્યોના તાલે ઝૂમી ગરબે ઘૂમ્યા હતા.
मैं पहले बार सूरत आया हूँ और यहाँ का welcoming, it was marvellous, wonderful. जैसा हमारे welcome किया, ये आने के बाद स्टेज फंक्शन गरबा था, it was divine full and पहला एक डांस था, it was colourful and last में dandiya, it was powerful, it packed with powers. In steps, the steps were very very complicated and it was very totally all nice. And यहाँ का खाना पाना है ना, we are tasting first time and it is very very good. And tomorrow we are going to plant 560 पौधे लगा रहे हैं इसमें, क्योंकि I can क्या हो रहा है, कम्युनिकेशन थोड़ा आपको समझ नहीं आ रहा होगा क्योंकि I am from Karnataka. The own experience जैसा हमारा भावना है उसको हमारा भाषा में ही व्यक्त कर सकते हैं। I hope you can understand, but it's wonderful experience and we can say Sardar ji का जो मोटिव था सबको मिलाने का, it's coming dream coming true. So मैं इतना कह सकता हूँ।
આ પ્રસંગે રાષ્ટ્રીય પોલિસી એન્ડ રિસર્ચના સંયોજક વરુણ ઝવેરી, યુવા મોરચાના પ્રદેશ મહામંત્રી ઈશાન સોની, સુરત યુવા મોરચાના અધ્યક્ષ ભાવિનભાઈ, પ્રભારી ભાવિકાબેન, મહામંત્રી પાર્થભાઈ વિવેકભાઈ, શહેર ઉપાધ્યક્ષ પ્રવીણ પાટીલ, મંત્રી ચિરાગ સાવલિયા, હર્ષ મહેતા, દક્ષિણ મજુરા પ્રાંત અધિકારી વિજય ભંડારી, પુણા મામલતદાર શ્રી સુનિલભાઈ વાણિયા, કોર્પોરેટરો સહિત મહામંત્રી કાળુભાઈ ભીમનાથ, સંગઠનના હોદ્દેદારોએ ઉપસ્થિત રહીને યાત્રાને આવકારી હતી અને સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી.